હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સરળ રીતે બની જાય તેવા મેગીના ભજીયા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા અડધું કેપ્સિકમ લીધું છે. તે કેપ્સિકમને આપણે ઝીણું ચોપ કરી લેવાનું છે. અહીંયા મેં એક ડુંગળી લીધી છે. ડુંગળીને પણ આપણે ઝીણી ચોપ કરી લેવાની છે. એક મરચું લીધું છે મેં અહીંયા. મરચાંને પણ આપણે કટ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા કોથમીર લીધી. કોથમીરને પણ આપણે ઝીણી ચોપ કરી લઈશું. મેગીને બોઇલ કરી લઈએ. કોર્નફ્લોરની સ્લરી બનાવવા માટે મેં અહીંયા 1.5 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી અને તેની સ્લરી બનાવી લઈએ. મેગી આપણે અહીંયા બોઇલ થઈ ગઈ છે. તેમાં આપણે ઝીણી ચોપ કરેલી ડુંગળી, કેપ્સિકમ, ચોપ કરેલા મરચાં, ચોપ કરેલી કોથમીર નાખી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી મરચું, અડધી ચમચી હળદર નાખી લઈએ. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેવું ધાણા જીરું નાખી લઈએ. સ્વાદ અનુસાર મીઠું નાખી લઈએ. ત્યારબાદ મેગીનો મસાલો પણ નાખી લઈએ. મેં અહીંયા 2 મેગી લીધી છે એટલે 2 મેગીના મસાલા નાખવાના છે. મેગીનો મસાલો નાખી બધી જ વસ્તુને સરખી રીતે આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તેલ ગરમ કરવા મૂકી લીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી આપણે આવા ઝીણા ભજીયા બનાવી લઈશું. ભજીયાને સરખી રીતે સ્લરીના અંદર ડીપ કરી અને આપણે ભજીયાને તેલમાં નાખી દઈશું. તેલમાં આપણે ભજીયાને ક્રિસ્પી અને બ્રાઉન જેવા થાય ત્યાર સુધી તળી લઈશું. ભજીયા આપણા અહીંયા તળાઈ ગયા છે. હવે તેને આપણે ગરમા ગરમ ભજીયાને કેચઅપ સાથે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ અને ક્રિસ્પી અને ટેસ્ટી એવા મેગીના ભજીયા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.